જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું સંપૂર્ણ જીવન ચરિત્ર Animation સ્વરૂપે માણીશું. તો ચાલો શરૂ કરીએ યોગમૂર્તિ સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું જીવન ચરિત્ર Animation સ્વરૂપે. ગુજરાતમાં ઈડર નજીક ટોડલા નામનું રળિયામણું ગામ છે. સંવત 1837ના મહાસુદ આઠમના દિવસે આ ગામના બ્રાહ્મણ મોતીરામ ભટ્ટ અને કુશરાદેવીના ઘરે ગૌરવર્ણ અને તેજસ્વી મુખાકૃતિવાળા બાળકનો જન્મ થયો. તેમનું નામ પાડવામાં આવ્યું ખુશાલ ભગત. 4 વર્ષની ઉંમરે જ તેમને પિતા પાસે સંસ્કૃતના પાઠ શીખવાના શરૂ કર્યા. ત્યારબાદ તેઓ બાજુના ગામ નભોઈ જતા અને ત્યાં વિદ્વાન બ્રાહ્મણ જોડે વ્યાકરણ, ન્યાય, જ્યોતિષ, ખગોળ, વેદ વેદાંતનો અભ્યાસ કરતા. ખુશાલ ભક્ત પૂર્વના યોગાભ્યાસી હતા અને એટલે જ તેઓ પાદરમાં વહેતી નદીના કિનારે આવેલા શિવજીના મંદિરમાં ધ્યાન કરતા, તો ક્યારેક ગામની નજીક આવેલી પર્વતમાળામાં જઈને તપ કરતા. ખુશાલ ભક્તે પોતાનું અધ્યયન પૂર્ણ કર્યું અને ત્યાર પછી તેઓએ પાઠશાળા શરૂ કરી, જેમાં તેઓ બાળકને ભણાવતા અને સાથે સાથે બાળકોને ભગવત ભક્તિના પાઠો પણ શીખવાડતા. આ તો વાત થઈ તેમના જીવનની, પરંતુ તેમની બાળ લીલાઓ ખૂબ ચમત્કારી હતી. આ ગામથી થોડે દૂર શામળાજીનું મંદિર આવેલું છે. અહીંયા શામળાજીની મૂર્તિ છે. એકવાર પૂજારીએ મંદિરના દ્વાર ખોલ્યા તો તેમણે જોયું કે મૂર્તિ ગાયબ હતી. તેથી ગભરાયેલા પૂજારીએ બીજા લોકોને જાણ કરી અને બધા લોકો ભેગા થઈને તેમને દ્વાર ખોલ્યા તો મૂર્તિ એમની એમ જ હતી. આ જોઈને બીજા લોકોને શંકા ગઈ કે પૂજારીએ કંઈક ખોટું કર્યું છે અને એટલે બધાએ ભેગા થઈને મૂર્તિના વાઘા તેમજ ઘરેણા જોયા તો એક જરિયાની વસ્ત્ર અને સોનાનું ઝાંઝર ગાયબ હતું અને આથી બધા પૂજારીને માર મારવા લાગ્યા.
મારો સાલાને, મારો, મારો.
તે જ સમયે મૂર્તિમાંથી અવાજ આવ્યો કે પૂજારીનો કોઈ વાંક નથી, પરંતુ હું અહીંયા ટોડલા ગામે મારા ભક્ત ખુશાલ જોડે રમવા ગયો હતો. આજે પૂજારીએ સમય કરતાં વહેલું મંદિર ખોલ્યું એટલે મારે દોડતા દોડતા આવવું પડ્યું, જેમાં મારું વસ્ત્ર અને ઝાંઝર રસ્તામાં પડી ગયું છે. તમે તપાસ કરો તો મળી જશે.
બીજી તરફ ખુશાલ ભક્તના માતા ઘરનું આગનું સાફ કરતા હતા, ત્યારે તેમને ઝાંઝર અને વસ્ત્ર મળ્યું. તે સમયે ખુશાલ ભક્તે માતાને કહ્યું કે તેને ત્યાં જ રહેવા દેજો, જેનું છે તે આવીને લઈ જશે. અને થોડી જ વારમાં શામળાજી મંદિરથી માણસો આવ્યા અને ખુશાલ ભક્તને પ્રણામ કરતા બંને વસ્તુ લઈ ગયા. ત્યાર પછી ખુશાલ ભક્તે માતાને બધી વાત કરી. આવો જ બીજો પ્રસંગ બની ગયો ઈડરના રાજાનો. ઈડરના રાજાએ બ્રાહ્મણો ઉપર 3 રૂપિયાનો વાર્ષિક કર નાખ્યો હતો. તેથી બધા બ્રાહ્મણોએ રાજાને વિનંતી કરી કે આ કર પાછો લઈ લો, પરંતુ રાજાએ તેમની વાત ન માની. બ્રાહ્મણોને ખુશાલ ભક્તના ચમત્કારોની ખબર હતી અને તેથી તેઓ ખુશાલ ભક્ત પાસે પહોંચ્યા અને ખુશાલ ભક્તને વિનંતી કરી કે તેઓ રાજાને સમજાવે. ત્યાર પછી ખુશાલ ભક્ત રાજ દરબારમાં આવ્યા અને રાજાને વિનંતી કરી, પણ રાજાએ આ બાળકને સામાન્ય બાળક જાણીને તેમની વાત ન માની. ત્યારે ભગવાનની ઈચ્છાથી રાજા, તેમના કુટુંબીજનો તથા કારભારીના ઝાડા પેશાબ બંધ થઈ ગયા. ત્યારે કોઈએ રાજાને ખુશાલ ભક્તની માફી માંગવાની સલાહ આપી. રાજાએ ખુશાલ ભક્તની માફી માંગી. તે સમયે ખુશાલ ભક્તે કહ્યું કે તમે પહેલા વેરો માફ કરો અને તાંબાના પતરા ઉપર લેખ લખી આપો. રાજાએ તેમ કર્યું. ત્યાર પછી તેમને સારું થયું. આમ આ પ્રસંગ પરથી બધા લોકો ખુશાલ ભક્તનો મહિમા સમજવા લાગ્યા. થોડા વર્ષો પછી વાડા શિનોરના બે ભાઈઓ કાશીરામભાઈ અને મુરલીધરભાઈની પાસેથી ખુશાલ ભક્તે શ્રીજી મહારાજના જન્મ અને મહિમાની ઘણી બધી વાતો સાંભળી અને તેમને મહારાજના દર્શનની ઈચ્છા થઈ. તે જ સમયમાં નભોઈ ગામમાં શ્રીજી મહારાજના પરમહંસ સર્વેશ્વરાનંદજી તેમને મળ્યા. તેમના જોડે ખુશાલ ભક્તે વર્તમાન ધરાવ્યા અને તેઓ સત્સંગી બન્યા. ત્યાર પછી તેમને શ્રીજી મહારાજના દર્શનની ખૂબ ઈચ્છા રહેવા લાગી અને થોડા જ સમયમાં ડભાણ ગામે તેઓ શ્રીજી મહારાજને સૌ પ્રથમવાર મળ્યા. તેમણે શ્રીજી મહારાજને દીક્ષા આપવા માટે વિનંતી કરી, પણ મહારાજે તેમને ઘરે પાછા મોકલ્યા. થોડા સમય પછી એક બ્રાહ્મણ ખુશાલ ભક્ત જોડે આવ્યો અને તેમના જોડે ખુશાલ ભક્ત ગુજરાત જવા નીકળ્યા. આ બ્રાહ્મણ ખુશાલ ભક્તને રોજ નવું નવું જમાડતો. ખુશાલ ભક્તે પગમાં જોડા નહોતા પહેર્યા, જેથી તેમને કાંટા વાગતા તો તે પણ કાઢી આપતો. આમ ઘણી બધી સેવા કરતો.
આમ કરતા કરતા તેઓ જેતલપુર પહોંચ્યા. ત્યારે બ્રાહ્મણે ખુશાલ ભક્તને કહ્યું કે શ્રીજી મહારાજ અહીંયા બિરાજે છે, તમે તેમને જઈને મળો, હું પછી આવું છું. ત્યારબાદ ખુશાલ ભક્ત શ્રીજી મહારાજ પાસે આવ્યા. મહારાજે તેમને પૂછ્યું કે તમે એકલા કેવી રીતે આવ્યા? તે સમયે ખુશાલ ભક્તે બ્રાહ્મણની વાત કરી. ત્યારે શ્રીજી મહારાજે સામેથી તેમને રસ્તાના પ્રસંગો કીધા. ત્યારે ખુશાલ ભક્તને ખાતરી થઈ ગઈ કે શ્રીજી મહારાજ પોતે જ તેમને લેવા આવ્યા હતા. આવા તો કેટલાય પરચા શ્રીજી મહારાજે તેમને પૂર્યા હતા, જે અંગેનો ઉલ્લેખ ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ કર્યો છે. તેઓ જ્યારે નાના હતા ત્યારે એકવાર ઘણા મહિનાઓ સુધી વરસાદ આવ્યો નહીં. ત્યારે સૌએ ખુશાલ ભક્તને વિનંતી કરી કે તમે પ્રાર્થના કરો તો વરસાદ આવે. ત્યારે ખુશાલ ભક્તે ભગવાનને પ્રાર્થના કરી હતી અને 3 દિવસ સુધી વરસાદ વરસ્યો હતો અને 3 દિવસ સુધી વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ શ્રીજી મહારાજે તેમને વડોદરા પાસે સરસવની ગામમાં શિક્ષક તરીકે ભણાવવા મોકલ્યા. ત્યાર પછી તેઓ સદાશિવભાઈના ત્યાં વડોદરામાં રહેતા અને કથા વાર્તા કરીને શ્રીજી મહારાજનો મહિમા કહેતા. તેઓ જ્યારે સદાશિવભાઈને ત્યાં દીક્ષા પહેલા રહેતા હતા ત્યારે ઘણીવાર તેમના ઘરે જ ભોજન ગ્રહણ કરતા. એકવાર તેમના ભેગા મહારાજ દિવ્ય દેહે જમવા આવ્યા અને થાળમાંથી ઘણી બધી વાનગીઓ જમી ગયા. ત્યાર પછી જ્યારે જ્યારે ખુશાલ ભક્ત સદાશિવભાઈના ઘરે જમવા જતા ત્યારે ત્યારે મહારાજ પણ તેમના ભેગા જમતા. ત્યાર પછી સ્વામિનારાયણ ભગવાને તેમને ગઢપુર બોલાવ્યા અને સંવત 1864ના કાર્તિકવદી આઠમને દિવસે દાદા ખાચરના દરબારમાં ખુશાલ ભક્તને શ્રીજી મહારાજે દીક્ષા આપી અને ગોપાળાનંદ સ્વામી એવું શુભ નામ પાડ્યું. એ સમયે વિદ્વાનો વડોદરામાં રહેતા હતા. આથી ત્યાં સત્સંગનું પ્રવર્તન કરવું ખૂબ કઠણ હતું. ગોપાળાનંદ સ્વામી મહારાજની આજ્ઞાથી ત્યાં રહેતા. તેમની સાધુતા અને વિદ્વતાથી ગાયકવાડ સહિતના ઘણા બધા સત્સંગી બન્યા હતા. ગોપાળાનંદ સ્વામીએ ઘણા બધા ઐશ્વર્યો અને ચમત્કારો પણ કર્યા હતા. તેમાંના કેટલાક પ્રસંગોને અત્યારે નિહાળીએ.
હરિ ઓમ દેવ શાંતિ.
એકવાર વડોદરા શહેરમાં વિષ્ણુયાગ થયો હતો. ત્યારે યજમાનોએ યજ્ઞ કરાવનારને પૂછ્યું કે સાક્ષાત યજ્ઞનારાયણ દર્શન આપે? ત્યારે તે બ્રાહ્મણે કીધું કે જો કોઈ સાચા સંત પુરુષ આહુતિ આપે તો યજ્ઞનારાયણ જરૂરથી દર્શન આપે. બધાને ગોપાળાનંદ સ્વામીના ઐશ્વર્ય અને પ્રતાપની ખબર હતી. આથી ગોપાળાનંદ સ્વામીને પધારવા સૌએ વિનંતી કરી. સ્વામી ત્યાં પધાર્યા, તેમજ ઘીની આહુતિ પણ આપી અને ત્યારે યજ્ઞનારાયણે પ્રગટ થઈને દર્શન આપ્યા.
દેવ સહિત દુરિતા
તેવો જ બીજો એક પ્રસંગ બની ગયો વડોદરાના બીજા એક સત્સંગી બ્રાહ્મણનો. તેને જ્યોતિષશાસ્ત્રનું સારું એવું જ્ઞાન હતું. તેને એકવાર ગણતરી કરીને કહ્યું કે આ પૂનમે ગ્રહણ નહીં દેખાય. જ્યારે બીજા જ્યોતિષોએ કહ્યું કે ગ્રહણ દેખાશે. આ સાંભળીને તે સત્સંગી જ્યોતિષે કહ્યું કે જો ગ્રહણ દેખાશે અને મારી ગણતરી ખોટી પડશે તો હું મારું માથું કાપી નાખીશ. આ વાત ગોપાળાનંદ સ્વામી જોડે પહોંચી. તેમને કહ્યું કે ગ્રહણ નહીં દેખાય. આ સાંભળીને બીજા બ્રાહ્મણો વિચારવા લાગ્યા. અંતે ગ્રહણનો દિવસ આવી ગયો અને ગ્રહણ ના દેખાયું. ત્યાર પછી સ્વામીએ આ સત્સંગી બ્રાહ્મણને બોલાવ્યા અને કહ્યું કે આમ તો ગ્રહણ દેખાવાનું જ હતું, પણ તમારે લીધે શ્રીજી મહારાજે અટકાવ્યું, માટે હવે આવું ના કરવું. આમ ગોપાળાનંદ સ્વામી ગ્રહોની ગતિ ફેરવી નાખે તેવા સમર્થ હતા. એકવાર શ્રીજી મહારાજ અક્ષર ઓરડીમાં બિરાજમાન હતા. તેમને ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીને બોલાવીને પૂછ્યું કે તમારી વિશેષતા શું છે? ત્યારે બધા સંતોએ પોતપોતાની વિશેષતા કહી. તે સમયે ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ, આમ તો આપનું ધાર્યું થાય છે, પરંતુ આપની દયાથી હું મારું ધાર્યું આ બ્રહ્માંડમાં કરી દેખાડું. આ સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા કે તમારી વાત સાચી છે. ગોપાળાનંદ સ્વામી આવા પ્રતાપી હતા. ગુજરાતથી ગઢપુર જતા ભક્તો સારંગપુર રોકાતા. સંતો ભક્તો વાઘા ખાચરના દરબારમાં રોકાતા. વાઘા ખાચર પણ તેમની સેવા કરતા, પરંતુ તેમની આવક ખૂબ ઓછી હતી. તેથી તેમને થયું કે હું બધાની સેવા કેવી રીતે કરી શકીશ. તેમને ગોપાળાનંદ સ્વામીને જ્યારે આ વાત કરી ત્યારે સ્વામીએ હનુમાનજીની મૂર્તિ બનાવડાવી અને પ્રતિષ્ઠા સમયે પોતાની લાકડી અડાડી. ત્યારે હનુમાનજીની મૂર્તિ ધ્રુજવા લાગી અને આમ ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજીની પ્રતિષ્ઠા કરી.
स्वाहा। ॐ नमो हनुमते भयभञ्जनाय
આ હનુમાનજી લોકોના ભૂત પ્રેતનો વળગાડ દૂર કરતા તેમજ કષ્ટો હરતા. આ હનુમાનજીના દર્શને દેશો દેશથી બધા આવવા લાગ્યા, તેમજ હનુમાનજીના ચરણોમાં સેવા મૂકવા લાગ્યા. આથી વાઘા ખાચરની સમસ્યાનું નિવારણ થઈ ગયું. જો કે પાછળથી તેમને આ આવક કાયમ માટે gadhpur mandirમાં અર્પણ કરી દીધી હતી. આજે પણ દેશ વિદેશથી ભક્તો આ હનુમાનજીના દર્શને આવે છે અને તેમના દુઃખો દૂર થાય છે. એકવાર ગોપાળાનંદ સ્વામી વડોદરામાં હતા અને ત્યારે આઠમનો ઉત્સવ આવ્યો. ત્યારે સૌએ સ્વામીને કહ્યું કે હિંડોળે મહારાજને ઝુલાવવા છે. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ ઉત્સવ કરવાનું કહ્યું. પછી જે હિંડોળો હતો ત્યાં મહારાજ આવીને પ્રત્યક્ષ ઝૂલ્યા અને સભામાં બેઠેલા બધાને મહારાજના દર્શન થયા.
થોડા સમય પછી મહારાજ અદ્રશ્ય થઈ ગયા. આવો અદ્ભુત પરચો તે સમયે ગોપાળાનંદ સ્વામીની હાજરીમાં થયો હતો. એકવાર વરસાદ ઘણો ખેંચાયો અને દુષ્કાળ પડ્યો ત્યારે બધા સત્સંગીઓ ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા અને વિનંતી કરી કે સ્વામી, તમે મહારાજને પ્રાર્થના કરો કે વરસાદ પાડે. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ મહારાજને પ્રાર્થના કરી અને તેમની પ્રાર્થનાથી ઘણો વરસાદ થયો. ત્યારબાદ બધા હરિભક્તો જ્યારે ગોપાળાનંદ સ્વામીને પગે લાગવા તેમજ આભાર માનવા આવ્યા ત્યારે સ્વામી બોલ્યા હતા કે આ તો મહારાજના સામર્થ્યથી થયું છે, બાકી તો બીજાથી કાંઈ ન થાય. આમ તેઓ સામર્થ્યવાન હોવા છતાં પણ નિર્માણી રહેતા તેમજ બધું મહારાજની ઈચ્છાથી થાય છે તેમ માનતા. સ્વામી પોતાની વાતોથી સત્સંગનો મહિમા તેમજ શ્રીજી મહારાજનો આશરો દ્રઢ કરાવી દેતા. તેમાં પરમ ચૈતન્યાનંદ સ્વામી, વડોદરાના સદાશિવભાઈ, સુંદરિયાના હિમરાજ શેઠ જેવા મોટેરા સત્સંગીનો પણ સમાવેશ થાય છે. તેવા જ એક હતા મેંગની ગામના માનભા. મેંગણી ગામના માનભા જેઓ શિકારના શોખીન હતા, પાપાચારમાં ડૂબેલા હતા, પણ કુળના રિવાજ મુજબ દરબારમાં રામાયણની કથા વંચાવતા અને ક્યારેક સમય મળે તો તેઓ કથા સાંભળવા આવતા. એકવાર તેમાં એવી વાત આવી કે જે લોભ ક્રોધથી દૂર રહે તેવા પુરુષ સાથે ભગવાન હોય છે. ત્યારે દરબારે બ્રાહ્મણને પૂછ્યું કે તમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા કોઈ પુરુષ ખરા? ત્યારે જેઠા મહારાજ જે કથા વાંચી રહ્યા હતા તેમણે ગોપાળાનંદ સ્વામીના મહિમાની વાત કરી. પછી દરબારે ગોપાળાનંદ સ્વામીને મેંગણી તેડાવ્યા. જ્યારે સ્વામી મેંગણી ગામે આવ્યા ત્યારે દરબાર બહાર ગયા હતા. સંતો ગામની બહાર વાડીમાં ઉતર્યા હતા. દરબાર જ્યારે કારભારીને લઈને સ્વામીના દર્શને આવ્યા ત્યારે ગોપાળાનંદ સ્વામી ધ્યાન ધરી રહ્યા હતા. સ્વામીએ આંખો ખોલી અને તેમની દ્રષ્ટિ દરબાર ઉપર પડી અને દરબારને સમાધિ થઈ ગઈ. તેમને શ્રીજી મહારાજના દર્શન થયા અને તેનાથી તેઓ સત્સંગી બન્યા. શ્રીજી મહારાજ ધામમાં પધાર્યા તે પહેલા શ્રીજી મહારાજે ગોપાળાનંદ સ્વામીને પોતાના પૃથ્વી પર પધારવાના 6 હેતુ કાર્યાનીમાં કહ્યા હતા. આ ઉપરાંત ગોપાળાનંદ સ્વામીને બંને દેશના મોટેરા કર્યા હતા. શ્રીજી મહારાજે સૌ સંતોને આજ્ઞા કરી હતી કે વર્ષો વર્ષ એક માસ જૂનાગઢ જવું અને ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવો. ગોપાળાનંદ સ્વામી પણ એક માસ જૂનાગઢ જતા હતા. તેમજ તેઓ gunatitanad swami મૂળ અક્ષર છે તેવી વાત પણ કરતા હતા. તેમણે પોતાના શિષ્યોને પણ આ વાત કરી હતી અને ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા જૂનાગઢ મોકલ્યા હતા, જેમાં અચ્યુતાનંદ બ્રહ્મચારી, માધવપ્રિય સ્વામી, માધવચરણ સ્વામી, પ્રાગજી ભક્ત, જાગા ભક્ત, શિવલાલભાઈ, જીભાઈ સેલત, કેશવજીવનદાસ વગેરે 200 સંતો હરિભક્તોનો સમાવેશ થાય છે.
ગુણાતીતાનંદ સ્વામી પણ ગોપાળાનંદ સ્વામીનો મહિમા કહેતા પોતાની વાતોમાં કહે છે કે ગોપાળાનંદ સ્વામી દરિયા જેવા, તે અનંત જીવને માયા પાર કરી મૂકે. મુક્તોમાં મચ્છરથી ગરુડનો ભેદ છે, તેમાં ગોપાળાનંદ સ્વામી ગરુડ જેવા છે. આ ઉપરાંત સ્વામીએ એમ પણ કહ્યું છે કે ગોપાળાનંદ સ્વામી પેલા ભગવાન હોય, તે 2 વર્ષ શું પણ 4 કલ્પ ભેગા રહીએ તો પણ કઠણ ન પડે. જેવા રઘુવીરજી મહારાજ હતા અને જેવા ગોપાળાનંદ સ્વામી હતા તેવા ઓળખાયા જ નહીં. એકવાર કેટલાક વિરોધીઓએ ગોપાળાનંદ સ્વામીના જોડીમાં દેવતા નાખી તેમના ગ્રંથોનો નાશ કરવાનો પ્રયત્ન પણ કર્યો હતો, પણ સ્વામી હંમેશા સમાવૃત્તિ રાખતા. ગોપાળાનંદ સ્વામીના મંડળમાં 60 સાધુ હતા. તેમાંથી 3 સાધુ સર્વનિવાસાનંદ સ્વામી, બાળ મુકુંદાનંદ સ્વામી તેમજ વિદ્યાત્માનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામી જોડે તેમને જુનાગઢ મોકલ્યા હતા. ગોપાળાનંદ સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો, પણ તેઓને ત્યાગનું અંગ ખૂબ જ હતું. એકવાર એક પ્રેમી હરિભક્તે સ્વામીને રેશમી કોરવાળું ધોતિયું ઓઢાડ્યું અને વિનંતી કરી કે આ ધોતિયું ફાટે નહીં ત્યાં સુધી તમે પહેરજો. શ્રીજી મહારાજે સંતોને આજ્ઞા કરી હતી કે રેશમી અને જરિયાની વસ્ત્ર ન પહેરવું. તે આજ્ઞા અનુસાર સ્વામીએ ધોતિયું ખૂબ જ ખેંચીને પહેર્યું અને ધોતિયું ફાટી ગયું. આમ સ્વામીએ હરિભક્તનો ભાવ પણ પૂરો કર્યો અને શ્રીજી મહારાજની આજ્ઞા પાળી. આ ઉપરાંત સ્વામી ઘી દૂધ પણ જમતા નહીં, રોટલી પણ કોરી જ જમતા. પોતાના ભાગનું જે ઘી તે તેઓ અગ્નિદેવતાને હોમી દેતા. એકવાર ગુણાતીતાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને વિનંતી કરી કે તમારી અવસ્થા થઈ છે તો હવે થોડું થોડું રોટલીમાં ઘી જમો. અને ગુણાતીતાનંદ સ્વામીએ ઘી ચોપડીને રોટલી આપી. તેમનો પ્રેમ અને આગ્રહ જોઈને ગોપાળાનંદ સ્વામી રોટલી જમ્યા. પણ પછી તેઓ બોલ્યા કે હવે મારાથી ત્યાગ વૈરાગ્યની વાતો નહીં થાય. આવો ગોપાળાનંદ સ્વામીને વચનમાં વર્તવાનો આગ્રહ હતો. ગોપાળાનંદ સ્વામી શ્રીજી મહારાજના વચનોમાં અડગ રહેતા, પરંતુ તેમની સમાવૃત્તિ અને મહિમાની દ્રષ્ટિ અલગ જ હતી. એક હમીર નામનો હરિભક્ત હતો. તેનાથી એક ભૂલ થઈ ગઈ. સૌએ સત્સંગમાંથી બહાર કાઢ્યો, પણ આ હમીર ખરેખરા હરિભક્ત હતા. તેમને ખૂબ દુઃખ થયું. આથી સંતોને સત્સંગમાં પાછો લેવા માટે ખૂબ વિનંતી કરી, પણ સંતોએ તેમને સત્સંગમાં લેવાની ના પાડી. આ વાત ગોપાળાનંદ સ્વામી સુધી પહોંચી. સ્વામીએ સૌને સમજાવ્યા કે જો આ હમીર સત્સંગથી દૂર રહેશે તો તે ભ્રષ્ટ થશે, આથી સત્સંગમાં પાછો રહેવો જોઈએ. તેમની આવી વિશાળ દ્રષ્ટિથી જ કેટલાય જીવોનું હિત થયું હતું. આવા સાચા સંતના રાજીપાથી શું ન થાય? એકવાર તેઓ વિચરણ કરતા કરતા બોટાદ પધાર્યા. મુસાફરીના થાકને લીધે ગોપાળાનંદ સ્વામી થાકી ગયા હતા.
અને એક સંત તેમનું શરીર દાબી રહ્યા હતા. સ્વામી થોડી વારમાં સૂઈ ગયા અને ત્યારબાદ તેઓ જ્યારે અડધી રાત્રે જાગ્યા ત્યારે તેમણે જોયું કે તે સંત ગોપાળાનંદ સ્વામીનું શરીર દબાવી રહ્યા હતા. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ તે સંતને પૂછ્યું કે તમે હજુ અહીંયા જ છો? ત્યારે તે સંતે કહ્યું કે હા સ્વામી. આ વાત સાંભળીને સ્વામી રાજી થઈ ગયા અને તેઓ બોલ્યા કે તે મારા દેહની કળતર મટાડી છે તો હું તારા અંતરની કળતર મટાડીશ. એકવાર ગોપાળાનંદ સ્વામી ઉમરેઠમાં બિરાજમાન હતા ત્યારે શ્રીજી મહારાજે તેમને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું કે મારું સર્વોપરીપણું પ્રવર્તાવો. અને એટલે સ્વામીએ બીજા દિવસે સવારની કથામાં શ્રીજી મહારાજનો ખૂબ મહિમા કહ્યો, જેથી ઘણા સંતોને આઘાત લાગ્યો. એટલે તેમણે આચાર્ય રઘુવીરજી મહારાજને વાત કરી. ત્યારે રઘુવીરજી મહારાજે ગોપાળાનંદ સ્વામીને આવી વાતો ન કરવા સમજાવ્યા. ત્યારે ગોપાળાનંદ સ્વામી ઉદાસ થઈ ગયા અને તેઓ vadtal પધાર્યા. ત્યાં તેમને કાનના નીચે રતાવાની ફોડલી થઈ. 20 દિવસના ઉપવાસ થયા. ગોપાળાનંદ સ્વામીના અંતિમ સમયે વડોદરાના હરિભક્તો દર્શને આવ્યા હતા. તેમણે સ્વામીને વિનંતી કરી કે વડોદરા સામું દ્રષ્ટિ રાખજો. ત્યારે ગોપાળાનંદ સ્વામી બોલ્યા હતા કે હવે વડોદરા સામે દ્રષ્ટિ ન હોય, હવે તો axardhamમાં મહારાજ સામે દ્રષ્ટિ હોય, કાં તો gunatitanad swami સામે દ્રષ્ટિ હોય. અને સંવત 1908ના વૈશાખ વદ ચોથને રવિવારે સ્વામીએ દેહત્યાગ કર્યો અને તેઓ axardhamમાં બિરાજી ગયા. ગોપાળાનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાહિત્યમાં ઘણી બધી સેવા કરી હતી. શ્રીજી મહારાજની પરાવાણી સમા vachmamrutનું સંપાદન કાર્ય નિત્યાનંદ સ્વામી, muktanand swami, સુખમુનિ સ્વામી સાથે મળીને કર્યું હતું. આ ઉપરાંત ઉપનિષદ, બ્રહ્મસૂત્રો, ભાગવત, ગીતા અને વેદ સ્થિતિ ઉપર તેમણે ભાષ્યો રચ્યા હતા. આવા યોગમૂર્તિ સદગુરુ ગોપાળાનંદ સ્વામીને લાખો લાખો વંદન. આજનો આ એનિમેશન વિડીયો આપને કેવો લાગ્યો તેમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તેમજ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ના ભૂલશો. આવા એનિમેશન વિડીયોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને શેર કરશો. જય સ્વામિનારાયણ.